દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારા Kishan Mitra ફેસબુક પેજને ફોલો કરજો, Kishan Mitra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તારીખ 16/12/2024ને સોમવાર. કપાસ નીચો ભાવ 1300 રૂપિયા, ઊંચો ભાવ 1496 રૂપિયા. આવક હતી 16,419 મણની. જીરું નીચો ભાવ 4100 રૂપિયા, ઊંચો ભાવ 4584 રૂપિયા. આવક હતી 3941 મણની. વરિયાળી નીચો ભાવ 1100 રૂપિયા, ઊંચો ભાવ 1380 રૂપિયા. આવક હતી 731 રૂપિયાની. એરંડા નીચો ભાવ 1200 રૂપિયા, ઊંચો ભાવ 1244 રૂપિયા. આવક હતી 2084 મણની. ઘઉં નીચો ભાવ 500 રૂપિયા, ઊંચો ભાવ 650 રૂપિયા. આવક હતી 300 મણની. તલ નીચો ભાવ 1900 રૂપિયા, ઊંચો ભાવ 2342 રૂપિયા. આવક હતી 1460 મણની. ધાણા નીચો ભાવ 1100 રૂપિયા, ઊંચો ભાવ 1526 રૂપિયા. આવક હતી 210 મણની. મગફળી નીચો ભાવ 800 રૂપિયા, ઊંચો ભાવ 1182 રૂપિયા. આવક હતી 11,570 મણની. અડદ નીચો ભાવ 1000 રૂપિયા, ઊંચો ભાવ 1400 રૂપિયા. આવક હતી 150 મણની. ગવાર નીચો ભાવ 800 રૂપિયા, ઊંચો ભાવ 900 રૂપિયા. આવક હતી 265 મણની. તો આ હતા આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. જય જવાન, જય કિસાન.